નમસ્કાર, મારી Manjula Salani official YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. વિશ્વભરમાં અને આપણી આસપાસ એટલી કેટલી ઘટનાઓ ઘટે છે કે જેમાં કેટલાય લોકોનું મૃત્યુ થાય છે. તેમાં અકસ્માતોની બાબત ખૂબ વધારે હોય છે. વિમાનની હવે અકસ્માત અને દુર્ઘટનાઓ ખૂબ વધતી જાય છે. ભારતભરમાં પણ ખૂબ વિમાનોની ઘટનાઓ ઘટે છે અને તેમાં અનેક લોકો જીવ ગુમાવે છે. તેમજ વિશ્વભરમાં પણ આવા અનેક દુર્ઘટનાઓ ઘટે છે અને દુર્ઘટનાઓમાં અનેક લોકો પોતાના પ્રાણ ઈશ્વરને સોંપી દે છે. આવી દુર્ઘટનાઓનું કારણ આપણી સમક્ષ ક્યારેક આવતા આવતા રહી જાય છે, ક્યારેક તેની તપાસ ક્યાં કેટલા વર્ષો સુધી તેના ખુલાસો નથી થતો. ત્યારે અત્યારે એવું થયું છે કે મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવારનું વિમાન દુર્ઘટનામાં મૃત્યુ થયું છે. એ વિમાન હતું તે 8:50 શરૂ થયું હતું, તેની ટેકઓફ થયું હતું ને તે લેન્ડિંગ સમયે ક્રેશ થઈ ગયું ને હવે તે ત્યાં ક્યાંય મળ્યું જ નહીં. જ્યારે શોધવામાં આવ્યું ત્યારે એ પ્લેન છે તે મળ્યું ને તેમાં રહેલા મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી એટલે કે ઉપપ્રમુખ અજીત પવાર મૃત્યુ પામ્યા હતા. તેમના પરિવારજનો અત્યારે ત્યાં પહોંચ્યા છે. ત્યાં પહોંચી અને તેઓ શોક અનુભવી રહ્યા છે. મહારાષ્ટ્રમાં પણ 3 દિવસ માટે અત્યારે શોક દિવસ રાખી દેવામાં આવ્યો છે અને તેની સાથે સાથે જ આ વિમાનની દુર્ઘટના હતી તેમાં માત્ર અજીત પવાર જ નહીં, 2 પાયલટ, એક કોચ અટેન્ડેન્ટ એટલે કે ફ્લાઇટ અટેન્ડેન્ટ હોય છે તે, અને સાથે જ તેમની જે ટીમ હતી અજીત પવારની એ સુરક્ષા ટીમ હતી, તેના જે બધા જ સભ્યો હતા તે મૃત્યુ પામ્યા છે, કોઈ બચ્યું નથી. એ કાટમાળના ઢગલાઓ વારંવાર જોઈએ છે ને આ વખતે આપણી સમક્ષ આવ્યા છે એ અજીત પવાર. 8 નેતાઓ ભારતે ગુમાવ્યા છે કે જે વિમાનની દુર્ઘટના માટે તેઓ વિમાનની દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા હોય. આવા 8 સરસ નેતાઓને આપણને ગુમાવવાનું ખૂબ દુઃખ થાય છે કે આવા 8 સરસ નેતાઓને આપણે આ વિમાન દુર્ઘટનાના કારણે ગુમાવ્યા છે. આવું અનેક વખત થયું છે ને તેના કારણો કેટલી વખત સામે નથી આવતા. અને આ વિશે આપણા જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે તેમની પણ પ્રતિક્રિયા આવી છે ને તેમણે પણ કહ્યું છે કે આજે આપણા માટે એક ખૂબ દુઃખની વાત છે ને તે છે મહારાષ્ટ્રના ઉપપ્રમુખ અજીત પવાર પ્લેન ક્રેશની ઘટનામાં નિધન પામ્યા છે. તો મારી પણ એવી પ્રાર્થના છે કે અજીત પવારની આત્માને શાંતિ મળે. અને તમારું આ બાબત પર તમારે શું કહેવું છે કમેન્ટ્સ પર જરૂરથી જણાવજો. નમસ્કાર.